આજે દિવ્યાંગ શબ્દ જે મોદી સાહેબે વર્ષો પહેલા ગુજરાતની અંદર આપ્યો, એની અંદરથી જ સંવેદનશીલતા, શાસનની જે સંવેદનશીલતા હોવી જોઈએ એના દર્શન આપણા દિવ્યાંગ શબ્દથી જ થતા હતા. શાસન પોતે સંવેદનશીલ હોય તો શું થઈ શકે, અને એનો દાખલો આજે આપણી સમક્ષ જ્યારે કલેક્ટર સાહેબે આપ્યો છે. અમારે સાહેબને વાત થઈ, સાહેબે ખૂબ સરસ વાત કરી. સાહેબ જ્યારે બનાસકાંઠાની અંદર બદલી થઈને આવ્યા પછી એમની સામે આ ફરિયાદ તમારી જે હતી કે તમને પ્રમાણપત્રોમાં ખૂબ તકલીફ પડે છે, આ બધી જે વાતો હતી એમના કાને પહોંચી. એમને કેટલું લાંબુ વિચાર્યું કે સરકાર આટલી બધી યોજનાઓનો, તમને 8 જેટલી યોજનાઓનો લાભ દિવ્યાંગ મિત્રોને, ભાઈઓ, બહેનો, વડીલોને આપતી હોય છે, પણ આ લાભ તમારા સુધી પહોંચે ક્યારે? કે જ્યારે તમારી જોડે સર્ટિફિકેટ હોય ત્યારે. તો સૌથી પહેલા તમારી જે રિક્વાયરમેન્ટ છે કે સર્ટિફિકેટ તમને બધાને એક સાથે કેવી રીતે મળી જાય, આખા જિલ્લાની અંદર 6 6 જેટલા કેમ્પ કરીને 713 જેટલા લાભાર્થીઓને શોધીને, હું જે વાત કરવા માંગુ છું એમને શોધીને જેમને તકલીફ પડતી હતી એવા લાભાર્થીઓ કઈ જગ્યાએ બેઠા છે એક માધ્યમથી શોધીને એક સાથે આખા જિલ્લાની અંદર 6 આ જ રીતના કાર્યક્રમો કરી અને સર્ટિફિકેટ આપ સર્વને મળી રહે એના માટેની જે દ્રષ્ટિ, જે વિઝન અને આવું સદકાર્ય કરવાનું એક શાસક તરીકે આદરણીય શ્રી કલેક્ટર સાહેબને સૂઝ્યું. કલેક્ટર સાહેબને હું લાખ લાખ અભિનંદન આપું છું કે આપણા સૌની આટલી ચિંતા કરવાવાળા જ્યારે શાસકો બેઠા હોય ત્યારે મને લાગે છે કે આ ગુજરાતની અંદર, આ ભારતની અંદર સંવેદનશીલ સરકાર હોય ત્યારે આપણે કોઈ ઉપર નરેન્દ્રભાઈ બેઠા હોય, આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ બેઠા હોય, જ્યારે પણ કોઈ પણ પ્રશ્ન લઈને જઈએ ત્યારે એનું તરત સમાધાન મળી જાય એટલા સંવેદનશીલ મુખ્યમંત્રી હોય ત્યારે આપ સૌએ કોઈ પણ વાતની ચિંતા કરવાની રહેતી નથી.
સરકાર એક સેવા સેતુ એવો કાર્યક્રમ ચલાવે છે. આ સેવા સેતુ કાર્યક્રમનો અભિગમ એ છે કે જેટલી યોજનાઓનો લાભ સરકાર આપે છે એ યોજનાઓના લાભ લેવા માટે સરકાર સામેથી તમારી સામે તમારા આંગણે આવશે. તમારે કચેરીઓમાં ઉપર નીચે ધક્કા ખાવાની જરૂર નથી. જ્યારે ઓક્ટોબર મહિનામાં આ કાર્યક્રમનો ત્રીજો તબક્કો ચાલતો હતો ત્યારે એક વિચાર એવો આવ્યો કે જે આપણા સામાન્ય નાગરિકો છે, સામાન્ય અરજદારો છે, એમના માટે તો આપણે આવો સેવા સેતુ કાર્યક્રમ કરીએ છીએ, એમને એમના ઘર પાસે જઈને આપણે યોજનાઓનો લાભ આપીએ છીએ. કદાચ સ્વાસ્થ્ય એમનું ખૂબ સારું છે, એમને કચેરીએ આવવામાં કોઈ તકલીફ પણ નહીં પડતી હોય, પણ આપણા જે દિવ્યાંગ ભાઈઓ બહેનો છે એમને અહીંયા જિલ્લામાં આવવું પડે, જિલ્લો બી ઘણો મોટો છે, એના કરતાં આપણે એમની પાસે જઈએ. એટલે અમે એક નવો વિચાર મૂક્યો કે દિવ્યાંગ સેવા સેતુ કાર્યક્રમ કરવો છે, ખાલી દિવ્યાંગોને લગતી જેટલી યોજનાઓ હોય એ તમામનો લાભ આપવો છે. એટલે નવેમ્બર મહિનામાં સમગ્ર જિલ્લામાં આ કાર્યક્રમ થયો અને ત્યારે બી આપણે 872 જેટલા દિવ્યાંગ ભાઈઓ બહેનો હતા, એમને એમના ઘર પાસે જઈને લાભ આપ્યો હતો. એટલે મેં એક પ્રશ્ન એમને પૂછ્યો, મેં કીધું કે આટલો મોટો જિલ્લો છે અને ખાલી તમે 872 જણાને જ લાભ આપીને આવ્યા? તો કે સાહેબ, બીજાને લાભ લેવો છે પણ લાભ લેવા માટે દિવ્યાંગતા સર્ટિફિકેટ જોઈએ. એટલે પછી એમાં વધારે ઊંડો ઉતર્યો ત્યારે ખબર પડી કે આપણા દિવ્યાંગ ભાઈઓ બહેનોને જો કોઈ જે વસ્તુ છે એમાં સૌથી વધારે તકલીફ પડતી હોય તો એ એમને દિવ્યાંગતા સર્ટિફિકેટ કઢાવવામાં તકલીફ પડતી હશે. તમે બધા મારી વાત સાથે કદાચ સહમત થશો. એટલે મેં કીધું કે આ પ્રશ્નનું એક સાથે ઉકેલ જ લાવી દો. જેટલા આખા જિલ્લામાં કેટલા હશે કે જેમને દિવ્યાંગતા સર્ટિફિકેટ કઢાવવા છે, એ બધાને એક સાથે આપણે ઓળખાણ આઈડેન્ટિફાઈ કરી લઈએ અને આપણે એમને અહીંયા નથી બોલાવવાના. તમે આખા તાલુકામાં જેટલા દિવ્યાંગ ભાઈઓ બહેનો હોય, આપણે એમની નજીકમાં જવાનું છે. એટલે આજે જે આ કાર્યક્રમ થયો, હું ગઈકાલે દિશામાં હતો અને બીજા 4 કાર્યક્રમ થવાના છે. આખા જિલ્લામાં 6 કાર્યક્રમનું આયોજન કર્યું છે અને એક સાથે જેટલા આપણા દિવ્યાંગ ભાઈઓ બહેનો છે કે જેને સર્ટિફિકેટ કઢાવવાના બાકી છે, એ સર્ટિફિકેટ નીકળી જાય એવા ઉમદા વિચાર સાથે આ કાર્યક્રમનું આપણે ખાસ દિવ્યાંગ સેતુ કાર્યક્રમનું આયોજન કર્યું છે.
મારું નામ ભાવેશ લોધા છે. હું ડીસા તાલુકાથી આવું છું. ઘણા વર્ષો પહેલાં મારે સ્પાઇનલ કોર્ડમાં ઇન્જરી થઈ હતી, જેના લીધે હું બે પગથી ચાલી શકતો નહોતો. એના પછી મેં હેન્ડીકેપ સર્ટિફિકેટ કઢાવવા માટે ઘણા પ્રયાસો કર્યા. છેલ્લે મેં પાલનપુર સિવિલ ખાતે સેવા કેમ્પમાં સામેલ થઈ અને ત્યાંથી મેં મારું સરળતાથી સર્ટિફિકેટ કઢાવ્યું. તે બદલ હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.